એક એવું મંદિર છે જ્યાં 25,000થી પણ વધારે ઉંદરો રહે છે. આ મંદિર રાજસ્થાનના બિકાનેરમાં આવેલું કરણી માતાનું મંદિર છે. અહીં ઉંદરને કાબા તરીકે ઓળખવામાં આવે છે. માનવામાં આવે છે કે એ કરણી માતાના વંશજ છે અને મૃત્યુ પામ્યા પછી ફરીથી અહીં ઉંદર રૂપે જન્મે છે. અહીં પ્રસાદ પહેલું ઉંદરને આપવામાં આવે છે અને પછી ભક્તોને. અને આશ્ચર્યજનક વાત એ છે કે આ પ્રસાદ ખાધા પછી કોઈ ભક્ત બીમાર નથી પડતો. જો કોઈ ઉંદર તમારા પગ નીચે આવીને મરી જાય તો ભક્તોએ સોનાનો ઉંદર ચઢાવવો પડે છે. એટલા માટે લોકો અહીં પગ ઘસડીને ચાલે છે. કહેવામાં આવે છે કે જો માતાની કૃપા થાય તો કોઈ ભક્તને સફેદ ઉંદરના દર્શન થાય છે અને એ ભક્તની મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે. મિત્રો, આવા વધુ ભક્તિમય વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં જરૂર લખજો જય કરણી માં.